નમસ્કાર ખેડૂત મિત્ર, કેમ બધા જ ખેડૂત મિત્ર મજામાં ને? હું આશા રાખું છું કે બધા જ ખેડૂત મિત્રો મજામાં હશો. તો ખેડૂત મિત્ર, આજે આપણે રાજકોટ એપીએમસી એટલે કે રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ લઈને આવ્યા છીએ, જે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના ભાવ રહેવાના છે. તેમાં અલગ અલગ ઘણા વેરાયટીના, જેમ કે કઠોળ છે, તેલબિયા પાક છે, રોકડિયા પાક છે, ધાન્ય પાક છે, એવા અન્ય ઘણા બધા પાકોને આપણે વાત લઈને આવ્યા છીએ. તો ખેડૂત મિત્રો, જે અમે છેલ્લા બે વીડિયો અપલોડ કર્યા હતા ભાવના, તેમાં તમારો ખૂબ સારો અને સારો સહકાર રહ્યો, જેનાથી અમારે તે બંને વિડીયોની અંદર નવસો નવસો વ્યૂ થઈ જવા આવ્યા છે. તો ખેડૂત મિત્રો, આવો ને આવો સપોર્ટ કરતા રહો. ખેડૂત મિત્રો, હવે સો સબસ્ક્રાઈબર પૂરા થવામાં માત્ર તેર જ સબસ્ક્રાઈબર બાકી છે. તો જલ્દી અત્યારે જ તે તમે જે વીડિયો જોયો છો ત્યાં નીચે સબસ્ક્રાઈબ બટન છે તે દબાવી દો, એટલે જલ્દીથી સો સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. પછી આપણે દિવસના ત્રણ વીડિયો મૂકશું. સવારે હળવદ માર્કેટિંગ યાર્ડના ભાવ, બપોરે રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ અને સાંજે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ભાવ. તો ખેડૂત મિત્રો, જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તો ચલો ખેડૂત મિત્રો, આપણે ભાવની વાત કરીએ. હવે ભાવ જોઈએ તો ખેડૂત મિત્ર, કપાસ બીટી જે તેરસો એકવીસ રૂપિયાથી સોળસો ઓગણ સત્તાવન રૂપિયાનો ભાવ છે. ખેડૂત મિત્ર, ઘઉં લોકવન જે પાંચસો તેરથી પાંચસો તેતાલીસ રૂપિયાનો ભાવ છે. ઘઉં ટુકડા પાંચસો સોળથી પાંચસો પાંસઠ સુધીનો ભાવ છે. જુવાર સફેદ છસો રૂપિયાથી સાતસો એંસી રૂપિયાનો ભાવ છે. જુવાર લાલ ચારસો નેવુંથી છસો નેવું સુધીનો ભાવ છે. ચણા પીળા નવસો પચાસથી અગિયારસો ચાલીસ સુધીનો ભાવ છે. ચણા સફેદ અગિયારસો પચાસથી બાવીસો ચોત્રીસ રૂપિયા સુધીનો ભાવ છે. અડદ બારસો દસથી પંદરસો છ્યાસી સુધીનો ભાવ છે. મગ તેરસો બાવનથી સોળસો છેતાલીસ સુધીનો ભાવ છે. વાલ દેશી પાંચસોથી નવસો સાઠ સુધીનો ભાવ છે. ચોળી આઠસો ચાલીસથી ચૌદસો ચોરાણું સુધીનો ભાવ છે. ખેડૂત મિત્રો, જો આ માહિતી સારી લાગી હોય તો આ ચેનલને અત્યારે તે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ખેડૂત મિત્ર, ચલો આગળ વાત કરીએ તો કે રાજમા એક હજાર ત્રીસથી સોળસો પચીસ સુધીનો ભાવ છે. સિંગદાણા તેરસો પચાસથી ચૌદસો પિસ્તાલીસ, મગફળી જાડી નવસો સિત્તેરથી સોળ અગિયારસો પાંસઠ, મગફળી ઝીણી સાતસો ત્રીસથી એક હજાર ચાલીસ, તલ્લી અથવા તલ પંદરસો પચાસથી બે હજાર એકાવન, એરંડા બારસો એકાણુંથી તેરસો બાર, અજમો આઠસોથી ચૌદસો પંદર, સોયાબીન સાતસો વીસથી આઠસો સિત્તેર, સિંગાફાળા એક હજારથી તેરસો પાંત્રીસ, કાળા તલ અઠ્યાવીસો એકથી ચાર હજાર ત્રણસો પચાસ, લસણ સાતસોથી અગિયારસો ઓગણચાલીસ, ધાણા તેરસોથી ચૌદસો નેવું, ધાણી તેરસોથી ચૌદસો સિત્તેર, વરિયાળી બારસો એકાણુંથી તેરસો એકાવન, જીરું તેત્રીસોથી છત્રીસો ને અઠ્ઠાણું રૂપિયા સુધીનો ભાવ છે. ખેડૂત મિત્રો, જો માહિતી સારી લાગી હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જલ્દીથી ખેડૂત મિત્રો સો સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો. જય હિન્દ, જય ભારત.